અમદાવાદના વાસણા એરિયામાં આવેલ સ્પર્શ અરાઈસમાં ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી. સમગ્ર દેશમાં અત્યારે ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી ચાલી રહી છે, ત્યારે અમદાવાદમાં પણ વિવિધ વિસ્તારમાં સોસાયટી અને સાર્વજનિક ગણપતિ મહોત્સવ પણ ઉજવાઈ રહ્યો છે. શહેરના વાસણા એરિયામાં આવેલ સ્પર્શ અરાઈસ ફ્લેટના સભ્યોએ પણ પોતાની સોસાયટીમાં ગણેશજીનું સ્થાપન કર્યું છે અને દરરોજ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરીને મહોત્સવ ઉજવી રહ્યા છે, જેમાં સોસાયટીના વિવિધ વયના દરેક સભ્યો ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે અને આ તહેવારનો આનંદ માણી રહ્યા છે.
છે અને હું અ, ભૂતપૂર્વ ચેરમેન રહી ચૂક્યો છું અને અહીંયા આગળ નવરાત્રિના નવે નવ દિવસ ખૂબ જ સરસ રીતે અમે ઉજવીએ છીએ. ગણેશજીનું તો દર વર્ષે સ્થાપન કરીએ જ છીએ અને બધાને ખૂબ જ મજા આવે છે અને રાત્રે પ્રોગ્રામ પણ કરતા આવીએ છીએ. એટલે બધા હળીમળીને બહુ સંપથી રહે છે અને દરેક પ્રોગ્રામ બહુ ખુશીથી બધા મનાવે છે.
એરિયા છે. અમે સ્પર્શ એરાઇઝમાં ચાર વર્ષથી, સાડા ત્રણ વર્ષથી રહીએ છીએ. અહીંયા અમે ટોટલ સ્પર્શ એરાઇઝમાં એકસો ને છવ્વીસ મેમ્બર છે, જેની અંદર જૈન બંધુ અને આપણા બીજા બધા સમાજના પણ ઘણા બધા લોકો અહીંયા રહે છે. અહીંયા સ્પર્શ એરાઇઝ છે એ બધા ગોકુલધામ જે આપણી સિરિયલ આવે છે તારક મહેતા ઉલ્ટા ચશ્મા, એની જેમ અમે બધા અહીંયા હળીમળીને રહીએ છીએ. પર્યુષણ હોય છે તો પણ જોડે જ હોઈએ છીએ અને ગણેશના આ પ્રસંગે પણ અમે જોડે જ છીએ. દિવાળી પણ અમે બધા જોડે જ મનાવીએ છીએ.